સુરત શહેરમાં સાધણી માતા વરસી ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું. 3 દિવસ સુધી આયોજિત કાર્યક્રમમાં અખંડ પાઠ, સત્સંગ, કીર્તન, ભંડારાનું આયોજન કરાયું. શહેરમાં જય સાધણી માતા સેવા સમિતિ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ તારીખ 7થી 9 ફેબ્રુઆરી દરમિયાન પૂજ્ય સાધણી માતા વર્ષોત્સવનું આયોજન કરાયું. રાંદેર રોડ સ્થિત વર્ષા સોસાયટી ખાતે 3 દિવસ સુધી ઉત્સવનું આયોજન કરાયું, જેમાં અખંડ પાઠ, સત્સંગ, કીર્તન, ભંડારા સહિતના કાર્યક્રમો થયા. હરેશભાઈ લાલવાણીએ જણાવ્યું કે છેલ્લા 29 વર્ષથી સાધણી માતાનો વાર્ષિક ઉત્સવ મનાવતા હોય સૌરાષ્ટ્રમાંથી તેમજ મહારાષ્ટ્ર, એમપી, રાજસ્થાન સહિતની જગ્યાઓથી લોકો પહોંચે છે. ભંડારા પ્રસાદમાં 2,500થી 3,000 લોકોએ પ્રસાદ પણ લીધો હતો.
હરેશભાઈ લાલવાણી. અમે આ 29 વર્ષથી સાધણી માતાનું વાર્ષિક ઉત્સવ મનાવીએ છીએ અને એમાં સૌરાષ્ટ્રમાંથી, ગુજરાતથી, મહારાષ્ટ્રથી, એમપીથી, રાજસ્થાનથી બધા જેની મનોકામના પૂર્ણ થાય છે, માનતા આપવા હશે અને માથું પણ ટેકવા આવે છે. અને કેટલા વર્ષોથી આ માતાજીના મંદિરની બહુ મહિમા છે અને સૌરાષ્ટ્રની પણ બહુ પબ્લિક આવે છે. અને આ 29 વર્ષથી કન્ટિન્યુ દર વર્ષે માઘ મહિનાની પહેલા બીજા રવિવારે અમે આ વાર્ષિક ઉત્સવ મનાવીએ છીએ.
કેટલા દિવસનો આજે આ કાર્યક્રમ હતો અને કઈ
આ દર દર વર્ષે 3 દિવસનો કાર્ય, અખંડ પાઠ સાહેબ રાખી 3 દિવસ કન્ટિન્યુ પાઠ સાહેબ હોય છે અને ત્રીજા દિવસે પૂર્ણાહુતિ. પહેલા દિવસ પાઠ સાહેબ હોય, બીજા દિવસે વાંચવાનું સત્સંગ કીર્તન હોય છે અને ત્રીજા દિવસે પૂર્ણાહુતિ હોય છે. એના પછી લંગર ભંડારા પ્રસાદ હોય છે.
કેટલા ભાઈ ભક્તો અહીંયા ભંડારાનો લાભ લે છે?
અહીંયા ઓછામાં ઓછું 2,500થી 3,000 માણસનો ભંડારો થાય છે અને અમારા સિંધી સમાજમાં આ માતા સાધણીને બધા જ માને છે અને સૌરાષ્ટ્ર, એમપી, મહારાષ્ટ્ર, રાજસ્થાનથી પણ પબ્લિક આવે છે.
ગુરુઓ કઈ કઈ કયા ક્યાંથી આવે છે?
આ પોરબંદર, ગુરુ પોરબંદરથી આવેલા છે અને સત્સંગ કીર્તન વાળા ભાવનગર અને અજમેરથી આવેલા છે.